ભરૂચ જિલ્લાની 35થી વધુ આંગણવાડી બહેનોને ન્યૂડ વિડીયો કોલ કરવાની ઘટનામાં સાયબર ફરિયાદ નોંધાવવામાં આવી છે. ભરૂચ જિલ્લામાં આંગણવાડી વર્ક્સ તરીકે કામગીરી કરતી 35થી વધુ બહેનો પર કોઈ ત્રાહિત વ્યક્તિ દ્વારા વિડીયો કોલ કરીને હેરાન પરેશાન કરાતી હતી. આંગણવાડી બહેનો દ્વારા આજ રોજ સાયબર ક્રાઇમ પોલીસમાં ફરિયાદ આપવામાં આવી. રાજ્યમાં દરેક જિલ્લાઓમાં આંગણવાડી બહેનો બાળકો માટે પોષણ, શિક્ષણ, આરોગ્ય, માર્ગદર્શન અને સંચાલન કરે છે. ભરૂચ જિલ્લાની વાત કરવામાં આવે તો કુલ 1500 બહેનો કાર્યરત છે. આ મહિલાઓ પૈકી ભરૂચ, ઝઘડિયા, નેત્રંગ અને વાલિયા તાલુકાની આંગણવાડી બહેનોને સરકાર દ્વારા આપવામાં આવેલા મોબાઈલ નંબર પર એક જ વ્યક્તિ દ્વારા કરવામાં આવી રહેલા વિડીયો કોલના કારણે પરેશાન થઈ ચૂકી છે. જેમાં એક જ નંબરના એક વ્યક્તિ દ્વારા આંગણવાડીની બહેનોને ન્યૂડ કોલ કરવામાં આવતો હોય સમગ્ર જિલ્લામાં ચકચાર મચી છે. માનસિક વિકૃતતા ધરાવતા વ્યક્તિ દ્વારા સવારે, બપોરે અથવા તો રાત્રિના સમયે મહિલાઓને અશ્લીલ વિડીયો કોલ કરતા બહેનોમાં ભયનો માહોલ છવાયો છે. આ સાથે કેટલીક બહેનોના ઘરમાં આવા કોલના કારણે ઝઘડાનું કારણ બન્યું હોવાનું પણ જાણવા મળ્યું છે. ત્યારે આજ રોજ આંગણવાડી કાર્યકરો દ્વારા સાયબર ક્રાઇમ પોલીસને ફરિયાદ આપી અને વિડીયો કોલ કરનાર શખ્સની ઝડપી તેની વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
મારું નામ રાગીણીબેન જસવંતસિંહ પરમાર. હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં રાજ્ય પ્રમુખ છું. છેલ્લા અમારા આંગણવાડી બહેનોને છેલ્લા 10 દિવસથી એક જ નંબર પર વિડીયો કોલ આવે છે અને તે ઘણા ખરાબ હોય છે. એકદમ ન્યૂડ વિડીયો કોલ આવે છે અને ગમે ત્યારે રાત્રે, દિવસે, અડધી રાત્રે પણ 12 વાગ્યે, 2 વાગ્યે વિડીયો કોલ આવે છે અને એનાથી અમારી બહેનો ગભરાઈ ગયેલી છે. અને એટલા માટે જ અમે આજે અહીંયા સાયબર બ્રાન્ચમાં આ ફરિયાદ લઈને આવેલા છે કે એનાથી અમારા ઘર ઉપર બહુ જ ખરાબ અસર થાય છે. કેમ કે અમુક બહેનોના ઘરવાળા એવા હોય છે કે થોડા વહેમાય છે અને એના લીધે ઘરમાં કજિયો કંકાસ વધી ગયો છે. અને બીજું કે આઈસીડીએસ તરફથી આપવામાં આવેલા મોબાઈલો અને જે અત્યારે હાલમાં બંધ હાલતમાં છે અને એના સિમ અમે અમારા પર્સનલ મોબાઈલમાં નાખેલા છે અને એ અમારા આઈસીડીએસના નંબર પર આ બધા કોલ આવે છે. અને બધી જ બહેનો અત્યારે 40-50 ઉપર બહેનો પર વિડીયો કોલ આવેલા છે અને એની જાણ અમને એક બહેને કરી અને એનાથી અમે ગ્રુપમાં જાણ કરી, ત્યાર પછી ખબર પડી કે બધી બહેનોના કોલ મેસેજ આવવા માંડ્યા કે બેન અમારા પર પણ આવ્યો, અમારા પર આવ્યા, એવી કરીને અમારી 50થી 60 બહેનો ઉપર આવા વિડીયો કોલ આવેલા છે અને એનાથી અમારી બહેનો ગભરાઈ ગયેલી છે. પોતાના સગા સંબંધીઓના પણ અત્યારે વિડીયો કોલ આવે છે તો પણ બહેનો ગભરાઈ જાય છે કે કદાચ પેલા કોઈના હોય તો. અને અમારી સરકારને એટલી નમ્ર વિનંતી છે કે આ વ્યક્તિને પકડી લેવો જોઈએ અને પકડીને તમે સજા કરવી જોઈએ અને તમારથી સજા ના થાય તો અમારી બહેનોની અંદર તમે એને આપી દો, અમે એને સારો કરીને ઈલાજ કરીશું.